રાધનપુર તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવતા તાલુકા વિકાસ અધિકારી વિજયાબેન પ્રજાપતિની બઢતી સાથે કચ્છ ભુજ જિલ્લા પંચાયત ખાતે નાયબ ડીડીઓ તરીકે બદલી થતા જલારામ હોલ ખાતે વિદાય સમારંભ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીની સારી કામગીરીને લઈને રાધનપુર પોલી- વિસ્તારના અંદરના નામે રોશન કરનાર તાલુકા વિકાસ અધિકારી વિજયાબેન પ્રજાપતિને બઢતી મળતાની સાથે જ કચ્છ જિલ્લા પંચાયત ખાતે નાયબ ડીડીઓ તરીકે બદલી થતા તેમની બઢતી મળતા ભવ્ય વિદાય સમારંભ જલારામ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો.
આજરોજ માનનીય તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી શ્રીમતી વિજયાબેન એમ પ્રજાપતિ, કે જેઓ રાધનપુર ખાતે તાલુકા વિકાસ અધિકારી ફરજ બજાવતા હતા, જેમને જિલ્લા વિકાસ નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે પ્રમોશન મળતા જેમનો આજે આદર્શ સત્કાર સમારંભ અને વિદાય સમારંભ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં રાજકીય મહાનુભાવો, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, તલાટીકમ મંત્રીશ્રીઓ, શિક્ષકશ્રીઓ અને તાલુકા પંચાયત સ્ટાફ અને સમસ્ત તાલુકા પંચાયત પરિવારમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સન્માન કરવામાં આવ્યું અને આદર્શ વિદાય આપવામાં આવ્યો.